શહેરના કુંભારવાડા માળિયા રોડ ખાર વિસ્તારમાં કચરામાં લાગેલી આગમાંથી અલંગના માલ સામાન બાળેલો હતો, જેમાંથી પદાર્થ જેવો વિસ્ફોટ થઈને રહેણાંકી મકાન પાસે આવતા સ્થાનિક લોકો રોષે ભરાયા હતા. BHAVNAGAR શહેરના કુંભારવાડા માળિયા રોડ ખાર વિસ્તારમાં અવારનવાર લોકો કચરો તેમજ અલંગમાંથી નીકળતો વેસ્ટ કચરો ઠલવવામાં આવે છે. જ્યારે અચાનક કોઈ અજાણ્યા વ્યક્તિ દ્વારા અલંગનો માલ ખારમાં કોઈ કચરાના ઢગલામાં સળગાવીને નીકળી ગયેલ. બાદમાં અચાનક રહેણાંકી મકાન નજીક કોઈ વિસ્ફોટ થઈ એવું ઉડીને આવતા સ્થાનિક લોકો રોષે ભરાયા હતા. જ્યારે આગ લાગતા ફાયર બ્રિગેડને જાણ કરાતા ફાયર બ્રિગેડ સ્ટાફ ઘટના સ્થળે આવીને આગને બુઝાવી નાખી હતી. સદનસીબે કોઈને જાનહાની થવા પામી ન હતી.
માણસો જો વિડીયો ઉતારે છે, પબ્લિક ભેગું કરે છે.
2 મિનિટ.
જીતેન્દ્ર બટુકભાઈ ભટ્ટી, કુંભારવાડા માળિયા રોડ, ખાર વિસ્તાર.
શું બનાવ બન્યો?
આ બનાવ એવો છે કે આ લોકો કચરો નાખી જાય છે ને વારાઘડીએ જે હોય કાંઈ વિસ્ફોટ થાય છે, બાળકો રમતા હોય અને બધી રીતની તકલીફ પડે છે, તો આ લોકો કોઈ સમજતા નથી. એની કાર્યવાહી થવી જોવે.
મારું નામ ભરતભાઈ બચુભાઈ રાઠોડ. હું આ ખારનો રહેવાસી છું અને ઘણા સમયથી અહીંયા કચરો નાખવામાં આવે છે, એને ઘણી વખત સમજાવેલા છે, પણ દાદાગીરીથી નાખીને વ્યા જાય છે અને અવારનવાર કચરો આવી રીતે હળગતા રહે છે. અને આ વિસ્તારની અંદર નાના નાના બાલ બચ્ચા સ્કૂલેથી અત્યારે આવતા હોય અને અચાનક આગની અંદરથી કોઈ એવો પદાર્થ ઉડીને બહાર આવ્યો ઠેઠ ઘર સુધી કે ગોળી જેવો અવાજ આવતો હતો અને આ વસ્તુ બનાવ બની છે અને અમે ફાયર બ્રિગેડને જાણ કરવામાં આવી છે.
આ કેટલા સમયથી ચાલુ છે?
ઘણા સમયથી ચાલુ છે, આવું અવારનવાર બનતું જ રહે છે અને સમજાવવા છતાંય તે ઉપરવટ થઈને કચરો નાખવામાં અહીંયા આવે છે અને જેથી અવારનવાર દાદાગીરી પણ કરે છે અને આવું બધું બનતું રહે છે.
સળગાવવામાં શું આવે છે? સળગાવવામાં શું આવે?
આ અલંગનો જે બધો કચરો આવે છે એ બધો વધારાનો જે બધો વધારાનો કચરો જે નાખી જાય છે એની અંદરથી ક્યારે કઈ વસ્તુ નીકળે એનું કોઈ નક્કી જ નથી એમ.
આ વિશે
અત્યારે બનાવ શું થયો? કેવા?
અત્યારે આ બનાવ હતા, કચરો જે હળગ્યો એમાંથી આ કોઈ બમ જેવો અવાજ આવ્યો, આ બહાર આ ફૂટીને બહાર આવ્યું છે, ઠેઠ ઘર સુધી ઉડીને આવ્યું છે આ વસ્તુ.
સ્ટીલના પદાર્થો ઉડ્યા, ઠેઠ ઘર સુધી ઉડીને આવ્યું છે અને ઠેઠ પતરાની માથે આવ્યું છે.
તમારી શું માંગ છે?
અમારે આ જેથી કરીને વહેલી તકે આ બધું અહીંયા નાખવાનું બંધ કરે અને જેથી કરીને અમારો વિસ્તાર ચોખ્ખો રહે.
મારું નામ વિષ્ણુભાઈ મહેન્દ્રભાઈ કુશવાહા, કુંભારવાડા માઢિયા રોડ, મફતનગર, ખાર.
આ શું બનાવ બન્યો છે?
આમાં એવું છે કે સાહેબ, અવારનવાર વીઆઈપી અલંગ બાજુના કચરા આવે છે અહીંયા ને ઓચિંતાનું એમાં આગ લાગે છે ને અવારનવાર બ્લાસ્ટ બને છે એમાં. અને અમારા નાના બાલ બચ્ચા લોકો અહીંયા રમતા હોય, એના બ્લાસ્ટમાંથી તરલ પદાર્થો ઉડીને ઘરના પતરા લગી આવે છે અને એના ધુમાડાથી અમે લોકો પ્રદૂષણથી અમે ત્રાહિમામ થઈ ગયા છીએ. અમારો માંગ એ જ છે કે તંત્ર આની સામે કાર્યવાહી કરે.